જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા મહામંત્રી, સમસ્ત Dalit samaj. આજે રાજુભાઈ સોલંકી છે, એમના ઉપર જે પોલીસ દ્વારા ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, એ બાબતે આજે અમે બધા આગેવાનો મળ્યા છીએ. સુરતથી ભનુભાઈ ચૌહાણ, ડીકે મકવાણા સાહેબ, અમરેલીથી ધીરુભાઈ ખીટોલિયા, આપણા રાવણભાઈ પરમાર, નિખિલભાઈ ચૌહાણ, આપણા કરશનભાઈ, આપણા હેમંતભાઈ અને પિયુષ બોરીચાન બધા આગેવાનો મળ્યા. આજે અમે એસપી સાહેબને બી મળ્યા છીએ. આ જ કેસની જે તપાસ કરે છે એવા ડીવાયએસપી કોડિયાતર સાહેબને પણ મળ્યા છીએ. અને આ સમગ્ર કેસમાં જે ગુનો દાખલ થયો છે એની વિરુદ્ધમાં આપણી કોઈ પ્રતિક્રિયા નથી. કાયદો કાયદાનું કામ કરે. આપણે બાબા સાહેબના સંતાનો છીએ, કાયદાને માનનારા લોકો છીએ. પોલીસે જ્યારે ગણેશની ધરપકડ કરી ત્યારે કાયદા મુજબ કર્યું હતું અને રાજુભાઈની ધરપકડ કરી એ કાયદા મુજબ નથી કર્યું એવું આપણે ના કહી શકીએ. એટલે મારી સમાજના તમામ યુવાનો, વડીલો, મિત્રો, વડીલોને બધાને વિનંતી છે કે આપણે બધા શાંતિ રાખીએ અને આ કેસની અંદર આપણે કાયદાકીય રીતે રાજુભાઈને વહેલામાં વહેલા કેવી રીતે બહાર લાવી શકીએ એના માટે જે વકીલ મિત્રો છે, જે કર્મશીલો છે સમાજના, એ બધાના આપણે મંતવ્યો માગીએ અને બધાની સલાહ પણ લઈએ કે આપણે વહેલામાં વહેલી તકે રાજુભાઈને કેવી રીતે બહાર કાઢી શકીએ. અને જુનાગઢ પોલીસને પણ વિનંતી છે કે અમને આ કેસમાં સહકાર આપે પૂરેપૂરો. સાથે સાથે અમારા બીજા બીજા જે આગેવાનો છે, બીજા આગેવાનોને પણ કોઈને ખોટી રીતે ક્યાંય પોલીસ ડિસ્ટર્બ ના કરે એનું માનનીય એસપી સાહેબ અને જિલ્લાના શીર્ષસ્થ જે પોલીસ અધિકારીઓ છે એ તમામ લોકો ધ્યાન રાખે એવી વિનંતી કરું છું સમાજના એક આગેવાન તરીકે. અને સમાજના તમામ યુવાનોને એક વિનંતી કરું છું કે સોશિયલ મીડિયામાં મહેરબાની કરી અને કોઈ ખોટી અફવાઓ કે કોઈ ખોટા મેસેજો નાખી અને સમાજમાં ઉશ્કેરણી પેદા થાય કે બે સમુદાયોમાં ઉશ્કેરણી પેદા થાય કે સરકાર વિરુદ્ધના કોઈ મેસેજો આવે એવું કોઈ ના કરે એવી તમામને વિનંતી કરી અને મારી વાતને વિરામ આપું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
મારું નામ રાવણભાઈ લાખાભાઈ પરમાર, જુનાગઢ જિલ્લા અનુજાતિ સમાજ ઉપપ્રમુખ. હાલમાં જે રાજુભાઈ સોલંકી ઉપર ગુજસીટોક ગુનો દાખલ થયો છે તે બાબતે ગુજરાતના તમામ આગેવાનોનો અમે એક સાથે મળ્યા અને આ બાબતે કાયદાકીય લડાઈ છે, જે કોર્ટ મેટર કહેવામાં આવે છે, એ માટે ઘણા બધા આગેવાનોના એમના ફોન આવ્યા છે કે આ બાબતે શું કરવું. તો મારું આ તમામ આગેવાનો, કાર્યકર્તા, યુવાનોને નમ્ર અપીલ છે કે આ ગુજસીટોક કાયદાની અંદર ઘણી બધી જોગવાઈઓ છે, એ જોગવાઈઓમાં ક્યાંક ને ક્યાંક માર્ગદર્શન આપે. આ માર્ગદર્શન એનું યોગ્ય હશે, અમે ધ્યાન ઉપર લેશું. પણ આ જે ગુજસીટોક ગુનો દાખલ થયો એને એમાં નુકસાન ના થાય એવી કોઈ આગળનું ક્યાંય મીડિયાના માધ્યમથી ક્યાંય ચર્ચાઓ ના થાય. લડાઈ છે એ હવે કોઈ સરકાર સામે નથી કે પોલીસ સામે નથી. આ ગુજસી કોર્ટમાંથી આપણા જુનાગઢ જિલ્લાના રાજુભાઈ સોલંકીને કેમ બહાર કાઢવા એ ઉદ્દેશ્ય ઉપર જ આપણે હવે ધ્યાન દેવાનું છે. તો તમામ ગુજરાતના આગેવાનોના, યુવાનો, વડીલો, કર્મશીલોનો મારી એક રિક્વેસ્ટ છે કે આમાં જે કંઈ મદદ થતી હોય તે મદદરૂપી સૌ ક્યાંક ને ક્યાંક માર્ગદર્શન આપવું.